બે દિવસ પહેલા જ રાજકોટમાં મોડેલ ઉપર દુષ્કર્મનો આરોપ લાગતા રીબડા ગામના અમિત ખૂંટે ઝાડ ઉપર ગળા ફાંસું ખાઈને આત્મહત્યા કરી લીધી છે. જે કેસમાં એક નવો જ વળાંક સામે આવ્યો છે, જેમાં આરોપીએ રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના દબાણથી આપઘાત કર્યો હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. યુવકે લખ્યું છે કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહનો હાથ છે. આ નોટમાં અમિતે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ અને સાથે સાથે પૂજા રાજગોરના નામ પણ લખ્યા છે, જેના કારણે રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. બે જૂથોની લડાઈમાં પટેલ યુવાનનો ભોગ લેવાયાની ચોતરફ ચર્ચા ચાલી રહી છે. રીબડા આત્મહત્યા કેસમાં નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. અમિત ખૂંટની સુસાઇડ not મળ્યા બાદ પોલીસ તપાસની દિશા પણ બદલાઈ શકે છે. આ નોટમાં કેટલાક રાજકીય વ્યક્તિઓના નામ પણ સામે આવવાની શક્યતાઓ છે, જેને લઈને રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી છે. તો મહત્વનું છે કે મૃતક જયરાજસિંહ જાડેજાનો સમર્થક હતો. મૃતકે વિધાનસભા ચૂંટણીમાં જયરાજસિંહ જાડેજાને સમર્થન કર્યું હતું. આ આત્મહત્યા બાદ જયરાજસિંહ જાડેજા મૃતકના પરિવારજનોને મળ્યા છે અને સાંત્વના પણ પાઠવી છે. તો આ સમગ્ર મામલે ગોવિંદભાઈ સગપરિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે અનિરુદ્ધસિંહ જ પ્લાનિંગ કરીને અમિતને મરવી નાખ્યો છે.
મારું નામ ગોવિંદભાઈ સગપરિયા, રીબડા ગામ. મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે.
ડ્રગ્સથી લઈને અનેક કાવતરા તેમણે કર્યા છે. તો દુષ્કર્મ મુદ્દે કહ્યું હતું કે આ ઊભું કરેલું કાવતરું છે. જો કે અમિત ખૂંટની સુસાઇડ not બાદ આ કેસમાં આગળ શું ખુલાસાઓ થશે તે હવે જોવું રહ્યું. પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર રહેશે. હાલ તો આ ગોંડલના રાજકારણમાં આ ઘટનાએ ભારે ખળભળાટ મચાવી દીધો છે. આ ઘટનાને લઈને પાટીદાર અગ્રણી ગોવિંદભાઈ સગપરિયાએ આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું કે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને મેહુલભાઈ બોઘરા સહિત તમામ પાટીદાર આગેવાનોને હું વિનંતી કરું છું કે તમે સમાજના આગેવાન બનીને ફરો છો તો હવે અહીં આવો, આ રીબડાના લોકોને આ ત્રાસમાંથી મુક્ત કરાવો. અહીં આવીને જુઓ કે લોકો કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે.
એ સમાજનો અત્યારે ઠેકો લીધો છે તો આ ગામમાં આવડી જબરજસ્ત ઘટના બની છે તો અલ્પેશ, જિજ્ઞાસાબેન અને જે લોકોની પાંચ જણાની ટીમ છે એ રીબડા આવે અને આનો ન્યાય કપાવે. આ આ રીતે ગામમાં જમીનો લઈ લે છે. એને જમીનનો સોદો કર્યો હતો ત્રણ લાખ અગિયાર હજારમાં, એ સોદો કેન્સલ કરાવ્યો અને આ બાઈ છોકરી ઊભી કરી, એનો બાપો, છોકરીનો બાપો ની છોકરી, એ બધાનું ષડયંત્ર કરી અને આ છોકરાને આપઘાત કરાવડાવ્યો.
કોણ કોણ અહીંયા આવે એવી માંગ છે આપની?
મારી માંગ છે કથિરિયા, અલ્પાબેન અને ઓલો ભાઈ ચારી નામ ભૂલી ગયો,
એટલે તમામ લોકો અત્યારે રીબડા આવે માંગ છો?
આ તમામ લોકો ટીમ રીબડા અમને મળે. મેં એને કીધું જ તું, મેં કીધું રીબડાનો જે પ્રોબ્લેમ છે ને એ તો સોલ્વ કરો, બીજો તો પછી નીકળો. સમાજના આગેવાન થઈને ફરો છો તો આ ચા પાંચે જણા આવો રીબડા, અને રીબડા આવશો ત્યારે જ આ કામ સાચી વસ્તુ ખબર પડશે. તમે સાચા સમાજ સમાજ સેવક છો ને એની ખબર પડશે.
રીબડાના અમિત ખૂંટે ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. આત્મહત્યાની સાથે સાથે તેમણે તે પહેલા સુસાઇડ not પણ લખી છે અને એ સુસાઇડ નોટમાં તેમને અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના સાથીઓના નામ પણ લખ્યા છે. તો આ સમગ્ર મામલે હવે અનિરુદ્ધસિંહ મેદાને આવ્યા છે. અનિરુદ્ધસિંહ મેદાનમાં આવીને તેમણે કહ્યું કે આ સમગ્ર આક્ષેપો પાયાવિહોણા છે, આ તમામ આક્ષેપો ખોટા છે અને જો જરૂર લાગશે તો અમે કોર્ટના દ્વાર પણ ખખડાવીશું. અને હવે તેમણે જયરાજસિંહ પર આક્ષેપ કર્યા છે.
રીબડા ગામ મુકામે જે અમિત ખૂંટ નામની વ્યક્તિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલ એની વાડી ઉપર, તે બાબતે હું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે એ બાબતે હું કે મારો પરિવાર એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી કે મારા ત્રાસથી કે મારા પરિવારના ત્રાસથી કે મારા બાળકોના ત્રાસથી એને મજબૂરીથી આપઘાત કરવો પડ્યો એવી કોઈ વાત છે નહીં. રહી વાત બળાત્કારની કે પોસ્કોની, કે જે લેડીસે કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી હોય તે હયાત જ છે, એ એ પોલીસનો તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે. મેં કે મારા પરિવારે કે મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલે જો એમાં કંઈ ઇન્વોલ્વ હોય અને અમારું કંઈ નામ આવે તો તમ તારે હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું. પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે, ગોંડલના માજી ધારાસભ્યનું, અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન can પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે. કારણ કે જે સુસાઇડ not મળી આવેલ છે મરનારની, એ સુસાઇડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે, ઘણા બધા પાનામાં ફેરફાર છે. પહેલાં સવારે વોટ્સઅપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો, અને મારા એના મોબાઈલ નંબર લખેલા હતા. બાદમાં જ્યારે જયરાજ રીબડામાં એનું થયો હાજર અને જ્યારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી, ગોવિંદ સગપરિયા એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઇડ not લખવામાં આવી અને એ સુસાઇડ નોટમાં ચર્ચા કરી મારું મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવેલ છે, જે હું આ મીડિયાના મારફતે લોકોને જણાવવા માગું છું. અને પોલીસનો ખરેખર એમાં તપાસ કરીને ઊંડી ઉતરે તો સત્ય હશે એ બહાર આવી જશે. જો મેં કે મારા પરિવારે ખરેખર આ દીકરીનો કોન્ટેક્ટ કરેલો હશે કે એના મોબાઈલમાં અમારો નંબર નીકળે અથવા એનો અમારા મોબાઈલમાં નંબર નીકળે તો પણ એ પણ પોલીસ તપાસ કરી શકે છે.